હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગમાં. અને આજના વિડીયોમાં આપણે ફરી એકવાર જઈ રહ્યા છીએ પૃથ્વીપુરા ધામ, જે રિનલબાનું મંદિર છે, ઘર છે, એ તમને હું બતાવવા જઈ રહ્યો છું. ફરી એકવાર હું તમને બતાવવા જઈ રહ્યો છું રૂબરૂ, બરાબર? તો વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પ્રભાત વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને દોસ્તો આવા નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલમાં મળી જાય. તો મિત્રો ચાલો આપણે આગળ વધીએ. અને રિનલબાનું ઘર છે દોસ્તો પૃથ્વીપુરામાં, અને જે એમનું સ્થાનક છે જે રશિયાના મુવાડાની અંદર આવેલું છે, તે આખું મોટું ધામ છે. ઘણા બધી પબ્લિક, ઘણા બધા ભક્તો ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે દોસ્તો. તો તમે પણ એકવાર અચૂક મુલાકાત લેજો, જે રશિયાના મુવાડા પૃથ્વીપુરા ધામમાં દશામાના દર્શન કરજો, રિનલબાના દર્શન કરજો દોસ્તો. અને દોસ્તો લાઈવ લોકેશન હું તમને આ વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ત્યાં જઈને તમે લોકેશન મારીને તમે જઈ શકશો દોસ્તો. દોસ્તો આગળ વધીએ વિડીયોમાં અને તમને હું બધું બતાવી દઉં ડિટેલમાં, જે સ્થળ છે એ તમને માહિતી આપી દઉં. ચાલો આપણે આગળ વધીએ.
તો મિત્રો આ રિનલબા છે, જોઈ શકો છો તમે સ્ક્રીન પર, આ રિનલબા છે અને આ તેમનો હાલ વિડીયો ચાલી રહ્યો છે. આ રિનલબાનો ફોટો છે દોસ્તો. અને તેમના પિતાનું નામ છે ઉદેશી અને તેમનું મૂળ ગામ છે પૃથ્વીપુરા, અને જે રશિયાના મુવાડા હાલ તેમનું જે સ્થાન છે ત્યાં સ્થાન છે, અને તેમનું સ્થાન ત્યાં બધા માણસો ભક્તો જે છે એ દર્શન કરવા માટે આવે છે. અને હાલ હું તમને અહીંયા તેમનું ઘર બતાવી રહ્યો છું. જોઈ શકો છો તમે કે આ રિનલબાનું ઘર છે, કેટલું મસ્ત સરસ મજાનું ઘર છે. અને આની અંદર રિનલબા છે એ પૂજાપાઠ વગેરે કરતા હતા દોસ્તો. અને જોઈ શકો છો તમે ઘર, કે આ ઘર તમે જોઈ શકો છો કે ઘર કોઈ વિડીયોમાં તમને દેખવા ન મળ્યું હોય દોસ્તો. આજના વિડીયોમાં તમને ઘર પણ બતાવી દીધું રિનલબાનું અને તેમનું સ્થાન પણ બતાવવા જઈ રહ્યો છું. સ્થાન પણ આગળના વિડીયોમાં તમે જોઈ શકશો, કેમ કે તેમનું સ્થાન અત્યારે ઘણા બધા ભક્તો હાલ દર્શન કરવા જઈ રહ્યા છે રિનલબાના જે સ્થાન પર. ઘરની અંદર પ્રવેશ કરીએ આપણે તો ઘરની અંદર તમે જોઈ શકો છો કે ઘરની અંદર તમે જે ઘરનો માહોલ જોઈ શકો છો કે રિનલબાનું કેટલું સરસ મજાનું ઘર છે. અને ત્યાં એક પંખો છે અને ત્યાં જોવો છે કે એક ખૂણાની અંદર તેઓ પૂજાપાઠ વગેરે કરતા હતા દોસ્તો. તમે જોઈ શકો છો કે તેમનું ત્રિશૂળ પણ ત્યાં છે અને ભક્તિ પણ જે પૂજાપાઠ વગેરે ત્યાં કરતા હતા. અને અહીંયા જો તમે જોઈ શકો છો વિડીયો અંદર કે આ તેમનું સ્થાન છે, ત્યાં તેમને રશિયાના મુવાડા સ્થાન છે અને ત્યાં તેઓ હાલ ઘણા બધા ભક્તો દર્શન કરવા આવ્યા છે અને ત્યાં તેઓ હાલ જે છે એ ગાદી પર બેઠેલા છે, બરાબર દોસ્તો. તો ચાલો આપણે વિડીયોને આગળ વધારીએ. અને જે રિનલબાનું જો અહીં તમે લખેલું જોઈ શકો છો કે શ્રી દશામા મંદિર, દશામા આપ સૌની મનોકામના પૂર્ણ કરે, પૃથ્વીપુરા રશિયાના મુવાડા, બરાબર. તો દોસ્તો તમે જોઈ શકો છો કે હાલ ભક્તો કેટલા બધા દર્શન કરવા આવી રહ્યા છે અને દર્શન પણ કરી રહ્યા છે. તો ચાલો આપણે આગળ વધીએ અને વિડીયોમાં તમને આગળ બતાવું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આગળ જે રિનલબા છે એ બેઠેલા તમે જોઈ શકો છો કે અહીંયા સામે એ રિનલબા છે એ બેઠેલા છે. મેં તમને ઝૂમ કરીને બતાવું છું દોસ્તો, બરાબર. તો મેં પણ દર્શન કર્યા છે, તમે જોઈ શકો છો કે હું ખુદ પણ ત્યાં દર્શન કરવા ગયો હતો અને તેમનું ઘરનું શૂટિંગ પણ હાલ અમે કરેલું છે. તો ચાલો આગળ વધીએ.
તો મિત્રો, તમને મેં રિનલબાનું ઘર બતાવ્યું અને તેમનું જે કેવી રીતે પૂજા કરે છે એ તમને પૂજાનું મંદિર પણ બતાવ્યું હતું દોસ્તો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને હા દોસ્તો, આપણી ચેનલ પ્રભાત વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે તમે એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. આવા નવા નવા વિડીયો તમને હું આ ચેનલ પર બતાવવા જઈ રહ્યો છું. અને દોસ્તો, આ રિનલબાની એકદમ સાચી હકીકત છે. દશામાએ દર્શન દીધા છે. મિની મીનાવાડા પણ કહે છે દોસ્તો આ સ્થળને માણસો અને ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય દશામા.